તો ગાઈસ, ખાવાનું બનવાની તૈયારી થઈ રહી. હા, તો શું બનાવ જોઈએ આપણે? જો ગાઈસ, ટોમેટો, વટોણા અને કોબી, એટલું જ. તો ગાઈસ, ખાવાનું બને. હ, પણ ગાઈસ, આપણને બાયણી વાજી જો હવે જોઈએ લેતા. તો hello guys, welcome to my new vlog. Guys, વ્લોગની શરૂઆત થઈ ગઈ અને આપણે કરતા હતા ભંગાર કરતા હતા મિત્રો. તો અરે મોટર તો રેડી થઈ જઈ ઓલરેડી કમ્પ્લીટલી. તો આપણે કાઢતા હતા ભંગાર. તો ગાઈસ, કેટલું ભંગાર નીકળ્યું ખબર? જો દેખાય એ, આ જો એક એરિયો ને એક ઓમાં ઠેલીમાં ગાઈસ. તો આટલું ભંગાર થયું હાલ કાઢ્યું મતલબ કે. અને આપણો સવારે નાયા ધોયા ને પતંગ પતંગ ચગાય એવું કર્યું ગાઈસ. તો જો હારે મોટર પડી. હા, એક હારે. અને બીજું આપણે શું કામ કર્યું ખબર ગાઈસ? તમને ધાબા પર લઈ જાઉં અને બતાવું બે મિનિટ. તો ગાઈસ, બીજું આપણે ધાબા પર એ કામ કર્યું કે હાલ મતલબ કે દસ જેવા પતંગ ચગતા હતા, પણ હાલ તો એક બે પતંગ ચગતા થઈ ગયા. હા, મંદી આવી ગઈ આકાશમાં. અરે ગીઝર જો, અરે ગીઝરમાં નવી કોઇલ નાખી ગાઈસ. જો અરે જૂની કોઇલ, બે જૂની કોઇલ કાઢી નવીન નાખી ગાઈસ. અને કાલે મોટરનું કનેક્શન ચાલુ. તો કે હાલ પતંગ ચગતા હતા, મતલબ કે ઘણા બધા પતંગ ચગતા હતા. તો હાલ તો તમને નહીં દેખાતા એક પતંગ, કેમ કે હાલ ચગતા જ નહીં. હાલ ખાસા ચડતા હતા પતંગ. તો આપણો પતંગ લાવવાની ઈચ્છા હતી, પણ પતંગ જ નહીં ચડતા મિત્રો. હું ચગાઈએ પતંગ, દોડી પડી આપણો પાસે. તો ગાઈસ, વિહાને મતલબ કે અહીંયા ફિરકી લાઈન અહીંયા મૂકી દીધી. જો ગાઈસ, આ અને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એક બીજી તમને બતાવું. તો જો એક હારે પૂડા ભર્યા છે ઓયડીમાં. અને બીજી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ બતાવવાની કે આપણા લગ્નનું કેલેન્ડર, આ કેલેન્ડર મતલબ કે આલ્બમ ટાઈપ બનાવ્યું હતું. જો એ લાઇટ કરી અને આ રહી ગાઈસ, જો બે હજાર ત્રેવીસ આપણું કેલેન્ડર. જો લગ્નનું આ ટાઈપનું મતલબ કે કેલેન્ડર હતું આપણો બનાવ્યું હતું. તો એ તમને બતાવું ને તો લાઈ. તો એક આ પ્રકારનું પેલું એ હ, આમાં અલગ ફોટો જો એ ટાઈપનું મતલબ કે બનાવ્યું. જો એ આ જો, બસ આ જો, આ જો. તો ગાઈસ, મતલબ કે કહેશો તો આખો આલ્બમ બતાવીશ. આલ્બમ પણ પડે જો એ એ જો આલ્બમ જો ગાઈસ, ખબર લગભગ બહાર પડે હો, તમને બતાવીશ કહેશો ને તો. અને પેન ડ્રાઈવ પણ છે ગાઈસ. આ રહ્યું આપણું મોટું સ્ટેન્ડ અને જો વિહાનભાઈની ગાડી બતાવું તમને. હાલ પાવર ચાલુ કે નહીં ચાલુ ખબર નહીં, પણ ચાલુ હોય તો તમને બતાવું ગાઈસ. મતલબ કે મસ્ત ગાડી લાયા છે બિહારના મામો એમના માટે. જો એ આ ટાઈપની ગાડી છે. જો એ પાછળ આવી ચોપ આવે, અંદર પાવર આવી. હા જો તો કઈ અંદર પાવર ખબર નહીં. ઓકે જો એ આઈ જોઈ શકો છો ગાઈસ, ગાડી કઈ રીતની મતલબ કે કોમ કરજો. એ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. જો જોજો એ પાવર આવી રહી ગાઈસ. તો જો મતલબ કે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જો ગમે તે મતલબ કે ટચ થાય ને ગાડી એટલે પાછી વળી જાય, એટલે એ સીધી સીધી આ લેડે જાય તો એને એવું લાગશે ને કે અહીંયા કંઈક ટચ થાય એવું હોય તો પાછી આવશે. જોજો એ આ જો મતલબ કે પાવરને બધું આવી રહ્યું હોય ને એવું ગાઈસ. ગાઈસ બસ જો આપણા ઘરમાં મતલબ કે આ ટાઈપનું બધું પેલું એ હા જે છે બધો સામાન હા ઉપર અભરે ઉપર અરે નેચે કબાટ ગાઈસ. અને એક આ ટાઈપનું આડ્યું હો, એમાં આપણો દાદા દાદી અને માતાજીનો ફોટો ગાઈસ. પછી અરે રૂમ મતલબ કે અહીંયા એન્ડ થાય. અરે મતલબ કે જૂનામાં જૂની તિજોરી ગાઈસ, જેમ કે જાણે હું સાત સાતમા આઠમા હા એટલા મતલબ કે લાયા છીએ એવું હતું કહી દે ને ગાઈસ. આ તો બધો નવો સામાન હા. અને હા અરે જો આ પણ બીજો જ સામાન નવો. તો ગાઈસ પેલો મતલબ કે અમારા લગ્ન થયા તે વખતનો સામાન અંદર હતો એ રહ્યો. અરે આપણો ભાઈ મોટા ભાઈનું લગ્ન હતું ને ત્યાં વખતનો સામાન એ રહ્યો. જો ગણપતિ આપણો ફોટો ગાઈસ. અને બીજું બતાવું તમને, બતાવવા લાયક હશે એ ઘરમાં. તો ગાઈસ શાક બની ગયું છે. અને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તો તમને બતાવું આપણો કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસ ફ્રી એન્ટ્રી મતલબ કે પાંચ દિવસ. તો તમે તમારે જવું જજો ગાઈસ. રીલ આવી એટલે તમને કીધું છો. તો પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ફ્રી મતલબ કે તમારે જવું જજો. શાક બની રહ્યું આવ્યું. અને બીજું પણ આપણે બતાવવા લાયક બતાવીએ આપણે તમને, પણ પહેલાં પાણી પીએ એ આપણે. જો કઈ સારે એક તિજોરી હ ન અરે તિજોરી એ મતલબ કે મોટો કાચ હતો, કેટલો હતો ખબર?
અરે તિજોરી, અરે તિજોરી મતલબ કે વચ્ચે કાચ હતો અહીંયા. તો કહીશ આપણો એક બીજો, આપણો વિહાન નહીં પણ એક બીજો ભત્રીજો ને એ મતલબ કે અહીંયા કંઈક ચોડીને તેને આખો કાચ મતલબ કે તૂટી ગયો. એ તો વાગ્યું ના તે સારું કે કહીશ, મતલબ કે નક અત્યારે વાગન તો મતલબ કે કેટલું તકલીફ થાય. અરે જો, અરે દર્પણ ટાઈપ એક. આરે અરે આપણી અરે મોટા ભાઈની તિજોરી આવી હતી એ રે ને આર્યું દર્પણ આપણે તિજોરી આરી આવી હતી મિત્રો. જો આમાં બધું આ આમાં જો તિજોરી સાફ, મતલબ કે સાફ પણ એટલી બધી નહીં કરી. એક સાબુ પડ્યો હો જો. બસ અહીંયા બ્રશ પડ્યું હોય. હવે વિહાનભાઈની ટોપી જાણા હતા ને તાણા લાયા હતા, બહુ જાણા મતલબ કે ત્યારે લાયા હતા એ ટોપી. અને બીજું તો જોઈ શકો છો તમે, અરે હારીની મોટર પડી એનું પેલું એ જો. ગાઈસ, ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે અરે બદામમાંથી એના ઉપર એક પણ બદામ વધી નથી ગઈ, બધી બદામો પડી જઈને પત્તો ખરી ગયો એવું થયું ગઈ. પણ ખરું તો હોય ને એટલે બસ કઈ સારી મીટર બોક્સ તો મતલબ કે ડિજિટલ મીટર આવ્યા ને એટલે મિત્રો લાઇટ બિલ મહિને મહિને આવવા માંડ્યું. અને પહેલાં મતલબ કે કેટલા ટાઈમે આવતું ખબર નહીં, પણ હાલ તો લાઇટ બિલ મહિને મહિને આવે. એલસીબી સ્વિચ ને બધું મારેલું હો. અને આ રહ્યું આપણું મતલબ વોશરૂમ, સંડાસ બાથરૂમ જે કોઈ. અરે કઈ મોટર હ પેલી એ સબમર્સિબલ મોટરનું પેલી એ ભાગ અને આ રહ્યું છે અંદર એક એક સ્મોલ ગીઝર. આના પહેલાં એક મોટું લગાવી હતું મિત્રો, પણ એમાં શિયાર બહુ આવી જતું, જેમ કે ગોમનું પાણી થોડું પેલું એવું હોય ને એટલે મિત્રો. તો કહીશ હવે આ તો તમને બતાવવા લાયક હતું એ બધું બતાવ્યું, અને વિડીયોને વધારે નહીં લોબો કરો. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.